શુભ ધ્યાનમાં મન જો રમતું નહીં રાખો તો અશુભ ધ્યાન તો તમારા ઘરે આવવા માટે રેડી જ છે, રેડી જ. તમે ઉઠ્યા નથી ને તમારા ઘરની અંદર, સાચું બોલો, બબાલો ચાલુ હોય છે કે નથી હોતી? આમ વાટ જોઈને જ બેઠા હોય છે ક્યારે તમે બહાર નીકળો અને ક્યારે તમને ડંખ મારવાના શરૂ કરી દઈએ. સમજો, સમજ્યા હશો તો આવતીકાલે બચવાના પ્રયત્ન કરશો. रौद्र ध्यान के चार प्रकार। नंबर एक, हिंसानुबंधी। कितना भी गुस्सा आ जाए, कभी भी दिमाग में ऐसा मत सोचो मार डालो, उसको काट डालो, छोड़ूंगा नहीं, આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ. જો કોકને જેલમાં નખાવા માટે તમે કોર્ટમાં નોટિસો આપો છો ને, એ પણ એક પ્રકારનું રૌદ્ર ધ્યાન છે. ભાઈની નહીં, બાજુવાળાની પણ નોટિસો ના અપાય. તમે સગા ભાઈ માટે કોર્ટમાં નોટિસ ચાલે છે મુંબઈની અંદર. હું તમને એરિયાના નામ નથી આપતો, કારણ કે વચ્ચે મને પણ ક્યારેક બેસાડવામાં આવ્યો હતો. લાખ પ્રયત્ન કર્યા, સુધરવા કોઈ તૈયાર જ નથી. ઘરની શ્રાવિકાને પોલીસ ચોકીમાં જવું પડે? તમે આટલી હદે નીચે ઉતરો? તમારા બે પાંચ પંદર લાખ રૂપિયા કે બે પાંચ કરોડ રૂપિયા ખાતર તમારા કરોડ તમે મૂકીને જવાના છો, પણ તમે બાંધેલા વેર પરલોકમાં સાથે આવવાના છે. याद रखना, क्रोध और वैर में अंतर है। एक दिन चले, दो दिन चले, एक हफ्ता चले, एक महीना चले, वो क्रोध है, लेकिन भवो भव तक चले उसे क्या कहते हैं? બહેનોને પૂછું, તમારા ઘરમાં દૂધીનું શાક બનાવ્યું, બરાબર? ઉતાવળમાં તમે જરા ડબલ કરી નાખ્યું અને આ ભાઈ કંટાળ્યા છે દૂધી ખાઈ ખાઈ, એટલે એ સાંજે પાછો દૂધી ઘરે લઈ આવ્યો કે તારામાં કઈ બુદ્ધિ છે કે નહીં, આખો દાડો દૂધી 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 સિવાય કઈ મળતું નથી. હવે છોકરો એક દૂધી ઘરે લઈ આવ્યો, તમારા મિસ્ટર પણ ઘરે લઈ આવ્યા, તમારો ચોવિયાર થઈ ગયો છે, ઘરમાં કોઈ ખાનાર નથી અને એક ટિફિનના બોક્સ જેટલું દૂધીનું શાક વધ્યું, શું કરવાના? હે, ગાય મળે છે હવે? ભિખારી આવે છે? ભિખારી હોદવો જવો પડે એમ છે. હવે તમને બાધા એવી અપાય એમ નથી કે ભિખારીને ખવડાવ્યા પછી તું ખાજે. તમે કહેજો હું જ ભૂખ્યો રહીશ, એ ભિખારીને તું ભૂખારી. જે મળે, વોચમેન, ડ્રાઈવર જે મળે એને પકડાવી દે કે ના પકડાવી દે, કે પછી ફ્રીજમાં મૂકી દે કે આવતીકાલે ખાશું? કોઈ નહીં, બરાબર છે? ઓકે. હવે આ બહેનોએ મુરબ્બો બનાવ્યો, કેટલો બનાવે? બરણી બનીને એક બરણી ભરીને મુરબ્બો બનાવે. હવે એ મુરબ્બો એક જ દિવસમાં પૂરો કરવાનો? ક્યાં સુધી ચલાવવાનો? એક વર્ષ સુધી. ઓકે, આમાંથી સમજી જાઓ, ક્રોધ એ શાક જેવું છે અને વેર એ મુરબ્બા જેવું છે. આજે ને આજે પતાવી દો તો બહુ સારી વાત છે. તમે સવારે કોકના પર ક્રોધ કર્યો, આજે સૂતા પેલા નક્કી કરો મારે એને માફી આપી દેવી છે, મિચ્છામી દુક્કડમ. જો નહીં આપો ને, આ શાક છે ને મુરબ્બામાં ટ્રાન્સફર થઈ જતા વાર નહીં લાગે, ક્રોધ વેરમાં ટ્રાન્સફર. આપું બાધા?
સાહેબ, આપી દો.
એક દિવસની આપું, એક દિવસની.
એક એક દિવસ આપો.
આજે સવારથી સાંજ સુધી જેના પર પણ ગુસ્સો આવી જાય, હું ગુસ્સો નહીં કરો એવી બાધા નથી આપતો. મને ખબર છે હવે તમારા બ્લડમાં ઘૂસી ગયું છે. જે રીતના બ્લડમાં હિમોગ્લોબિન આવી ગયું છે, જે રીતના બ્લડમાં કોલેસ્ટ્રોલ આવી ગયું છે, એ જ રીતના બ્લડમાં જેમ સુગર આવી ગઈ છે, એવી જ રીતના હવે બ્લડમાં ક્રોધ આવી ગયો છે. આ ડોક્ટરો તમને નહીં કહે, આ આ ડોક્ટર તમને કહેશે કે બેન, આ ભાઈ સુધરે એમ નથી, કારણ કે એના બ્લડની અંદર શું વહે છે? ગુસ્સો. क्रोध मत करो ऐसा नहीं कहता हूं, हो जाए शाम को सोने के पहले मिच्छामी कहोगे?
હા સાહેબ.
ધારણા અભિગ્રમ વન ડે. આપણી બધી બાધા છે ને વન ડે ને ટ્વેન્ટી ટ્વેન્ટી. તમે કહો તો ટ્વેન્ટી ટ્વેન્ટી આપું. મારે સાહેબ ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે અહીંથી નીચે ઉતરો ત્યાં સુધી, આ બહાર નીકળો એની એની પહેલા તમારો ચપ્પલ જો આઘું પાછું થઈ ગયું હોય, અને ઘણા તો એવા બેઠા જ હોય છે અહીંયા કે એને ખબર પડે કોણે કોણે હાથ જોડે, યસ આ માણસ માન લાગમાં આવ્યો છે, એની ચપ્પલ આગી પાછી કરો. ક્રોધના બજારમાં ક્ષમાનો વેપાર છે. ધારણા અભિગ્રમ વન ડે, મજા આવશે. આખા દિવસમાં ક્રોધ કરવાની છૂટ. લેતા પહેલા વિચારજો, લેતા પછી એ મારા સાહેબ અચ્છા આમ આમ કરતા આવે ને આપણને ખબર પડી જાય આ કંઈક બાના કાઢવા આવ્યો છે. ક્રોધ કરવો સહેલો છે, માફી માંગવી અઘરી છે. મેં ભૂલ કરી, પેલા બાધા આપી દેવાની, તોય લેશો?
હા, તોય લેશું સાહેબ, લેશું લેશું સાહેબ.
લેશો ભાઈ? હું અહીંયા બેઠેલા જાજમ પર બેઠેલા જેન્ટ્સને પૂછું છું, લેશો? આમ તમે હાથ ઊંચા કરી દો. Very good. અરે ઊભો થા ને જરાક, કાલે ખબર પડે આમાંનો કોઈ ભાગશાળી. ધારણા અભિગ્રહ જો મજા આવશે. સાંજે સૂતા પેલા વ્યક્તિ બાજુમાં હોય તો એને મિચ્છામી દુક્કડમ, દૂર હોય હા મેસેજ નહીં, મેસેજ નહીં, માસ્ટર છો.
તો ફોન. હા, મોડે.
આ ફોન કરીને આજે સવારે મેં તારા પર ગુસ્સો કરી દીધો તો આઈ એમ સોરી, મિચ્છામી દુક્કડમ. ધારણા અભિગ્રમ. ભાઈઓને કીધું એટલે બહેનોએ નહીં કરવાનું એમ, તમારે ઘરે જઈને સળીઓ જ કર્યા કરવાની એમ.
આટલા ઉસ્તાદ હોય છે. અઠવાડિયા સુધી હસબન્ડ વાઈફ વચ્ચે ઝઘડો થઈ ગયો મયુરભાઈ, બેમાંથી એક જણ બોલે નહીં, બોલે નહીં એટલે બેવને થાય તો ખરું અંદર, સારું આવી રીતના કઈ જિંદગી ચાલતી હશે? અંતે બેને એમને કીધું, જુઓ હવે મન મોટું કરો, ઉદાર થાવ, તમે માફી માગી લો અને હું ઉદાર દિલે તમને માફી આપું. પોછા એમ નથી હારું. ધારણા અભિગ્રહ, જેની ભૂલ થાય એને માફી માંગવાની. જેની મોટા નાનાને વચ્ચે નહીં લાવતા. તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો. ખારા જળનો ભર્યો દરિયો, મીઠા જળનો લોટો. ધારણા અભિગ્રહ. ઓહો, એક અભિગ્રહ માટે તો મારે કેટલા ઇન્જેક્શન આપવા પડશે. ધારણા. જય વીરાય ભાઈઓ, જય વીરાય. ધારણા અભિગ્રહ પચક્કાય નતા ભગણ સત્તારણ માત્ર સવસ્ત્ર ગણમ ઘોષ. તને ગુસ્સો આવતો જ નથી હે? બે બે જણ જ બાધા ન લે, જેને અતિ ભયંકર આવતો હોય અને જેને જિંદગીમાં.